અગિયારમી એપ્રિલ બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઇઝરાયેલીઓને પૂછે છે કે કયા સારા કાર્ય માટે તેઓ તેમની મારી નાખવા માગે છે. ઇઝરાયેલીઓનો જવાબ છે, ઈશ્વર નિંદા. ઈસુ સમજાવે છે કે સ્ત્રોતોમાં જે કોઈને પ્રભુની વાણી પ્રાપ્ત થઈ છે તેને દેવ કહેવામાં આવે છે. સ્તોત્રનો તો સૌ કોઈ સ્વીકાર કરે છે. ઈસુને તો પ્રભુએ જાતે જ પોતાના કાર્યો ચાલુ રાખવા મોકલ્યા છે, એટલે ઈસુ ઈશ્વરપુત્ર છે. આ સત્ય છે, ઈશ્વર નિંદા નથી. ઈસુ પોતે જ જે કાર્યો કરી રહ્યા છે તે જ કાર્યોને તેઓ પુરાવા તરીકે ધરે છે. એ કાર્યો પોતાના જ છે. ઈસુ પિતામાં અને પિતા ઈસુમાં વસે છે. ઇઝરાયેલીઓ આ સત્ય સ્વીકારી શકતા નથી. ઈસુને યર્દનની પૂર્વ દિશામાં નાસી જવું પડે છે. જો કે કેટલાક ઇઝરાયેલીઓને ઈસુમાં શ્રદ્ધા બેસે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.